નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કાવી ગામે દરિયામાં માછીમારોને જાળમાં ફસાયેલું સ્ફટિકનું શિવલિંગ મળી આવતા ગ્રામજનો દરિયાકાંઠે શિવલિંગના દર્શન માટે ઉમટી પડ્યા હતા. શિવલિંગને કાવીના પૌરાણિક કમલેશ્વર મહાદેવ લઈ જવાયું હતું. જંબુસર તાલુકાના કાવી ગામેથી દરિયામાં માછલી પકડવા ગયેલા માછીમાર ભાઈઓની જાળમાં શિવલિંગ ફસાઈને આવતા માછીમાર ભાઈઓ ભારે જહેમતથી આશરે એક ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને પોતાની નાવમાં મૂકીને કાવી દરિયા કિનારે લાવતા ગ્રામજનો દરિયાકાંઠે શિવલિંગના દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ શિવલિંગને કાવીના પૌરાણિક કમલેશ્વર મહાદેવે લઈ જવામાં આવ્યું છે. જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારના વ્યવસાય સાથે સંકળાયેલા કાળીદાસ વાઘેલા, મંગળકીરા સહિત બાર જેટલા માછીમાર ભાઈઓ નાવડી લઈને દરિયામાં ધનકા તીર્થ પાસે તેઓએ બાંધેલ જાળમાંથી માછલી કાઢવા ગયા હતા, ત્યારે જાળમાં શિવલિંગ આકારનો પથ્થર પણ ફસાઈ ગયો હતો. તેને જાળમાંથી બહાર કાઢીને સાફ કરીને તે જોતા શિવલિંગ હોવાનું જણાઈ આવ્યું હતું. આ શિવલિંગ સમો પથ્થર ભરતીના પાણીમાં તરતો હતો, પરંતુ ભરતીના પાણી ઓસરતા તે વજનદાર હોય ઉચકાતો પણ ન હતો. આશરે એક ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને માછીમાર ભાઈઓએ અન્ય નાવના માછીમારોની મદદથી ભારે જહેમતથી પોતાની નાવ ઉપર ચડાવી કાવી દરિયા કિનારે લાવ્યા હતા અને દરિયા કિનારે તેને મૂકી પાણીથી સાફ સફાઈ કરતા આ શિવલિંગ સ્ફટિકનું હોવાનું તથા અંદર શંખ, નાની મૂર્તિઓ હોવાનું જણાઈ આવ્યું હતું. આ હકીકતની જાણ કાવી ગામમાં વાયુવેગે પ્રસરતા ગ્રામજનો શિવલિંગના દર્શનાર્થે દરિયાકાંઠે ઉમટી પડ્યા હતા.
આવી બંદરથી અમે ડેલી સાબરમતીમાં ઝાડ બાંધેલા, ત્યાં ડેલી અમે અપડાઉન કરીએ, સાંજ સવાર મચ્છી લેવા જઈએ છીએ. તો આજે વહેલી સવારે અમે બોટ છોડીને ગયા તો આ ઝાડમાં શિવલિંગ આવેલો હતો. ત્યાં શિવલિંગ ઝાડમાં આવેલો હતો, ત્યાં જાંગ બરોબર પાણી હતું, તો પાણીમાં શિવલિંગ તરતેલું. ત્યાર પછી બે માણસે કર્યું, સુકાઈ જાય, પાણી ખાલી થયા, બેટ નીકળી જાય. પછી આ પછી દસ માણસથી બી હલતું હતું ના. પછી ભરતીથી બે ભરતી થઈ, ત્યાં પછી બે બોટવાળા માણસો થઈ ને અને અમે બોટ પર ચડાવ્યું. ત્યાં પછી કાવી બંદર લાવ્યા છે આ શિવલિંગને. તે શિવલિંગની અંદર તમે જુઓ છો, અંદરના ભાગમાં નાગની અંદર બેઠક છે, ત્યાં પછી અંદર નાના નાના શંખ છે, અંદર મૂર્તિ દેખાય છે.
આ શિવલિંગ કયું શાનું બનેલું લાગે?
આ તો હવે પ્રાચીન કાળનું બનેલું, કેટલા વર્ષો એ તો મને શું ખબર.
એટલે એની ઉપર આ ઘા જેવું પડેલું છે તે?
હવે એ ઘસારો આનાથી ઘા મારેલો છે, એ ઘસારો પડેલો, એ દરિયા કિનારામાં દરિયામાં ફરતું ફરતું ગમે તેની જો ટકરાય એમાંથી આ બધા છીપ પડી ગયા હોય.
તમને શિવલિંગ જ લાગે તેમ ને?
હા, સો ટકા શિવલિંગ છે.
અંદર મૂર્તિ ને કઈ હશે અંદર?
અંદર નાગ છે ને, નાગ ખુલ્લો તમે સ્પષ્ટ દેખાય છે, જુઓ નાગ નીચે આખી નાગની બેઠક છે, અંદર મૂર્તિ દેખાય છે, શંખ અંદર છે.
નાગ છે.
Bureau report, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.